મિત્રો, વર્ષ ઓગણીસો પંચાણુંમાં મીનાવાડાની પાવન ધરતી પર એક પાંચ સાત વર્ષની દીકરી શારદાને માં દશામાએ પરચો આપ્યો હતો અને આ વાતની ચર્ચા ચારે બાજુ ફેલાઈ ગઈ હતી. કહેવાય છે કે આ ઘટનાને લગભગ ત્રીસ વર્ષ વીતી ગયા છે. ત્યારે હવે સવાલ એ થાય છે કે શું શારદામાની અંદર આજે પણ દશામાનો વાસ હશે? શું આજે પણ ત્યાં ચમત્કારો થતા હશે? શારદામાનો પરિવાર કોણ છે? તેના માતા પિતા, ભાઈ બહેન શું આજે પણ હયાત છે? મિત્રો, તમે પણ શારદામાની સત્ય હકીકત જાણવા માગો છો ને, તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય દશામાં લખીને કમેન્ટ જરૂર કરજો. મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઈએ કે શારદામાના પરિવારમાં તેમના પિતા મણિભાઈ કાળાભાઈ ચૌહાણ દશા માતાના ખૂબ જ મોટા ભક્ત હતા. તેમના પત્ની સવિતાબેન ઘરકામ સાથે ઢોર ઢાંખરને પણ સાચવતા હતા. કહેવાય છે કે મણિભાઈ સવાર થતાં જ ભેંસો ચરાવવા માટે મીનાવાડાની સીમમાં જતા રહેતા હતા. તેમની પાસે એક ભેંસ હતી જેનું નામ હતું ભગરી ભેંસ. મણિભાઈ ચૌહાણને સંતાનમાં ત્રણ પુત્રી અને એક પુત્ર હતો, જેમાંથી શારદામાં સૌથી મોટા દીકરી હતા. મીનાવાડાના ઇતિહાસ પ્રમાણે મણિભાઈ ચૌહાણ દશામાના પરમ ભક્ત હતા. સાથે તેમની મોટી દીકરી શારદા પણ માતાજીની ખૂબ જ મોટી ભક્ત હતી અને દિવસ રાત માતાજીની ભક્તિમાં લીન રહેતી હતી. મિત્રો, આ વાત છે વર્ષ ઓગણીસો પંચાણુંની, જ્યારે મણિભાઈ અને તેની પુત્રી શારદામાએ દશા માતાનું વ્રત લીધું હતું. એ સમયે શારદામાં ભેંસો ચરાવવા માટે નીકળેલા ત્યારે તેમની સૌથી વહાલી ભગરી ભેંસ ઊંડા ખાડામાં પડી જાય છે. દીકરી હવે વલોપાત કરે છે. સાંજે માતા દશામાની આરતીનો પણ સમય થઈ ગયો હતો, તેથી દશા માતાને યાદ કરે છે અને તેમની ભક્તિ જોઈને મા દશામાં હાજર થાય છે અને મા દશામાં આ ભેંસોને ઊંડા ખાડામાંથી બહાર કાઢે છે. કહેવાય છે કે ત્યારથી દશામાએ દીકરી શારદામાં વાસ કર્યો. પછી આ વાત ચારેય દિશામાં વાયુવેગે પ્રસરવા લાગી અને ધીમે ધીમે આ લોકો દીકરી અને મા દશામાના દર્શન કરવા આવવા લાગ્યા અને જોત જોતામાં આ સ્થાન લાખો લોકોની આસ્થાનું પ્રતીક બની ગયું. ત્યારથી જ અહીં રોજ દશામાના દર્શન કરવા લાખો લોકોની સંખ્યામાં આવે છે, ખાસ કરીને પૂનમ ભરવા અને રવિવારે. શ્રાવણ માસમાં તો દશામાના દિવસોમાં અહીં મેળો ભરાય છે અને પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શારદામાં દુનિયાનું સુખ અને મોહમાયા ત્યાગીને મીનાવાડાના મંદિરની ગાદી પર બિરાજમાન થયા અને છેલ્લા ત્રીસ વર્ષથી શારદામાં દૂર દૂરથી આવતા પોતાના ભક્તોને દર્શન આપે છે. આજે મંદિરની બાજુમાં જ શારદામાના પરિવારનું ઘર આવેલું છે. તે પોતાની માતા અને દીકરા સાથે ત્યાં જ રહે છે અને તેમનો મોટો ભાઈ મંદિરનું સંચાલન કરે છે.
શારદામાના પિતા મણિભાઈ વર્ષ ઓગણીસો નેવુંમાં દેવલોક પામ્યા હતા, જે બાદ દશામાના પરમ ભક્ત હોવાને કારણે મંદિરની બહાર ભોજનાલયની બાજુમાં તેમની સમાધિ આપવામાં આવી છે, જેના દર્શન તમે કરી શકો છો. મંદિરની બહાર મોટું બજાર પણ છે. અહીં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશથી ઘણા ભાવિ ભક્તો લાખોની સંખ્યામાં દર્શન કરવા આવે છે અને માં દશામાં દરેકની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, જ્યાં દવા કામ ન કરે ત્યાં દુઆ જરૂર કામ કરે છે. દશામાના દર્શન માત્રથી વાંચ્યાના ઘરે પારણું બંધાય છે, દુખિયાઓના દુઃખ દૂર થાય છે અને માં દશામાનું વ્રત જે કોઈ પણ કરે છે તેના ઘરે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે.